હેલો દોસ્તો, ફિઝિક્સની દુનિયામાં આપનું ફરી એક વખત સ્વાગત છે. આજના લેક્ચરની અંદર આપણે ઇલેવન સાયન્સની અંદર ચેપ્ટર નંબર સિક્સ છે, એના દાખલાઓ છે, એને આગળ વધારીશું. તો આજે હું તમને ઉદાહરણ નંબર છ પોઈન્ટ બે સમજાવીશ. બે દાખલાઓ આ વિડીયોની અંદર મૂકેલા છે, જોઈ લેજો વ્યવસ્થિત રીતે. હવે સૌથી પહેલો જે દાખલો છે, ઉદાહરણ છ પોઈન્ટ બે, એની અંદર પહેલા રકમને સમજવી પડશે. હકીકતમાં ઘણા લોકોને એવું લાગે દાખલો બહુ સહેલો છે. દાખલો ભલે સહેલો હોય, પણ આને પ્રેક્ટિકલી તમે સમજશો નહીં ત્યાં સુધી આને દાખલાને ફીલ કરવો પડશે, તો તમને ખબર પડશે કે ખરેખર આની અંદર શું છે. તો હું પહેલા રકમને સમજાવું છું, ધ્યાન આપજો. રકમ સમજી ગયા તો દાખલો આવડી ગયો. આ માની લો કે આ જમીન છે, ઓકે. હવે જ્યારે વરસાદ આવે છે તો વરસાદમાં પાણીનું ટીપું છે, આ વરસાદનું પાણીનું ટીપું છે, ઓકે. આનું જે દળ આપેલું છે તમને, આનું દળ એ આપણે અહીંયા લખી નાખીએ કે માસ દળ is equal to એક ગ્રામ આપેલું છે. એક ગ્રામને હું મતલબ કે કિલોગ્રામમાં ફેરવી નાખું તો દસની માઇનસ ત્રણ કિલોગ્રામ. આમાં હવે તમને કોઈ શંકા હોવી જોઈએ નહીં. ગ્રામ કિલો શબ્દ આવે એટલે દસની માઇનસ ત્રણ આવે, બરાબર? ચલો, આ સમજાઈ ગયું તમને. હવે જ્યારે વરસાદનું ટીપું જ્યારે નીચે આવે છે ત્યારે ત્યારે તમને એવું કીધું છે કે રાઈટ એક કિલોમીટર ઊંચાઈથી એચ is equal to શું આપ્યું છે? એક કિલોમીટર. એક કિલોમીટર એટલે તમે મીટરમાં ફેરવી નાખો તો એક હજાર મીટર થાય. નીકળે તો એક હજાર, દસની પ્લસ ત્રણ આવે, પ્લસ ત્રણ એટલે એક હજાર, બરાબર છે? તમે કહેશો આને કિલોગ્રામમાં ફેરવી, આને મીટરમાં ફેરવી, આવું કેમ કરો છો? એમ કે એસ માસ છે, માસ એને કિલોગ્રામમાં રાખવા, સોરી, એમ કે એસ એનો મતલબ એમ એટલે મીટર છે, કે એટલે કિલોગ્રામ છે, એસ એટલે સેકન્ડ છે. લંબાઈને મીટરમાં રાખવાની, દળને કિલોગ્રામમાં રાખવાનું અને સમયને સેકન્ડમાં રાખવાનું. આ વસ્તુ ધ્યાન રાખવાની અને એસઆઈ એકમ પણ કહી શકાય. ઓકે, ચલો, તો એક કિલોમીટરની ઊંચાઈથી વરસાદનું એક ગ્રામનું ટીપું છે, મતલબ કે જમીન પર પડે છે, ત્યાંથી ગતિ કરીને જમીન પર પડે છે. તો જ્યારે જમીન પર પહોંચે છે ત્યારે શું થશે? એનો વેગ, અહીંયા વેગ કેટલો છે આપેલો નથી, તો અહીંયા આપણે ધારી લઈએ કે ધારો કે અહીંયા વેગ કેટલો છે? ઝીરો મીટર પ્રતિ સેકન્ડ છે. અને જ્યારે જમીન પર પડે છે ત્યારે વેગ કેટલો થાય છે? હું તમને એક વસ્તુ કહું, નીચે શું લાગતું હશે? મને એક વસ્તુ સમજાવો. ગુરુત્વાકર્ષણ બળ. હવે ગુરુત્વાકર્ષણ બળનું સૂત્ર શું આવે? દેખો, આનું દળ એમ છે, આનું દળ એમ છે, તો નીચે વજન બળ, જે ગુરુત્વાકર્ષણ બળ છે એનું બીજું નામ વજન બળ પણ છે, વજન બળ પણ છે. દેખો, ફાધરની માં એફ બરાબર એમ એ, એની જગ્યાએ શું આવે? જી આવે, કેમ કે ગુરુત્વ પ્રવેગ આવે છે જી. તો માજી છે એને વજન બળ કહેવાય, ગુરુત્વાકર્ષણ બળ કહેવાય. તો આ માજીના કારણે આ જી છે, જી એ પ્રવેગ છે નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ.
દર સેકન્ડે આનો વેગ નવ પોઈન્ટ આઠ વધતો જશે, વધતો જશે, વધતો જશે અને એક સમય એવો આવે છે કે જ્યારે જમીન પર પહોંચે છે ત્યારે એનો વેગ પચાસ મીટર પ્રતિ સેકન્ડ થઈ જાય છે. તમને અહીંયા રકમની અંદર આટલા આંકડા આપેલા છે. પાણીનું જે ટીપું છે, વરસાદના પાણીના ટીપુનું, એનું દળ આપેલું છે એક એક ગ્રામ, પછી ઊંચાઈ આપી છે એક કિલોમીટર અને જમીન પર જ્યારે પહોંચે છે વરસાદનું ટીપું ત્યારે એની ઝડપ પચાસ મીટર પ્રતિ સેકન્ડ છે. તમે કહેશો આ ત્રણ વસ્તુ આપી છે, બરાબર? ઓકે, શોધવાનું શું છે? યસ, હવે તમને સમજાવું, ધ્યાન આપજો. રકમની અંદર એક વાક્ય એવું આપ્યું છે કે જ્યારે પાણીનું ટીપું જ્યારે નીચે આવે છે, નીચે આવે છે ત્યારે હવામાં એ ગતિ કરતો હશે, બરાબર છે? તો જ્યારે હવામાંથી ગતિ કરી નીચે આવે છે ત્યારે એને બે બળ લાગતા હોય છે. એક ગુરુત્વાકર્ષણ બળ જે નીચે લાગતું હોય છે, એની ગતિની દિશા ક્યાં છે? નીચે. તો ગતિની દિશામાં ગુરુત્વાકર્ષણ બળ લાગતું હોય છે નીચે, બરાબર, વેરી ગુડ. અને ઉપર તરફ એક બળ લાગે છે જેને ગતિ અવરોધક બળ કહે છે. શું કહે છે? ગતિ અવરોધક બળ કહે છે. આનું એક બીજું પણ નામ છે જે આપણી રકમમાં નહીં આપ્યું, પણ હું તમને કહી દઉં છું, શ્યાનતા બળ. જ્યારે ફિઝિક્સનો બીજો ભાગ આપણે ભણીશું તેની અંદર એક ચેપ્ટર આવશે તરલનું મિકેનિક્સ. ખૂબ સુંદર ચેપ્ટર છે, બહુ મજા આવે એવું ચેપ્ટર છે તરલનું મિકેનિક્સ. એ ચેપ્ટર શું કહે છે, બરાબર સાંભળજો, હું તમને થોડું બેઝિક સમજાવી દઉં કે જ્યારે તમે સમજી લો, આપણે ત્રીજું ચેપ્ટર ભણ્યા, પાંચમું ચેપ્ટર ભણ્યા, એમાં એક વસ્તુ સમજ્યા કે જમીન પર ધારો કે કોઈ મતલબ કે લપસાવવામાં આવે, ઘસેડવામાં આવે તો ઘર્ષણ બળ લાગે છે ગતિની વિરુદ્ધ દિશામાં. એ રીતે હવામાંથી કે પાણીમાંથી પસાર થાવ છો ત્યારે પણ ગતિની વિરુદ્ધ દિશામાં ઘર્ષણ બળ લાગે છે, પણ એને ઘર્ષણ બળ નહીં કહેતા, શ્યાનતા બળ કહે છે, રાઈટ? અને એ બળ પાછું કેવું જબરજસ્ત છે કે તમારો વેગ જેટલો, તમારી ઝડપ જેટલી વધારે હોય ને એટલું શ્યાનતા બળ વધારે લાગે. એનો મતલબ કે ધારો કે પ્લેનમાંથી તમે ડાય મારો, બરાબર છે, તો તમે જેટલા સ્પીડમાં ગતિ કરશો એટલું તમને શ્યાનતા બળ વધારે લાગશે. એટલા માટે તો ધારો કે સમજી લો કે કોઈ પણ પદાર્થને બહુ વધારે ઊંચાઈથી મુક્ત કરવામાં આવે, તમે પેલો ખરતો તારો શબ્દ સાંભળ્યો હશે, બરાબર છે? તો જ્યારે પણ ઉલ્કા છે પૃથ્વીના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં આવી જાય અને એટલે શું થશે, પથ્થર છે, પથ્થર છે, અવકાશીય પદાર્થ, તો એનો વેગ વધતો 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 જ જાય છે. કેમ કે જીના કારણે. જી શું છે? નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ગુરુત્વાકર્ષણ ચેપ્ટરમાં હું તમને ડિટેલમાં સમજાવીશ. તો નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરનો મતલબ થાય કે દર સેકન્ડે એનો વેગ નવ પોઈન્ટ આઠ વધે છે. તો વેગ એટલો બધો વધી જાય કે શ્યાનતા બળ, જેટલો વેગ વધે એટલું પેલું ઘર્ષણ બળ, ગતિ અવરોધક બળ વધે. અહીંયા એનું નામ ઘર્ષણ બળ નથી, ગતિ અવરોધક બળ છે, શ્યાનતા બળ. તો એ એટલું બધું વધી જશે, ઝડપ એટલી બધી વધે કે શ્યાનતા બળ એટલું બધું વધી જાય કે એના કારણે પથ્થર સળગી જાય છે અને તમને લીસોટો દેખાય છે અને શ્યાનતા, એને આપણે ખરતો તારો કહીએ. ઓકે, હવે અહીંયા હું શું સમજાવું છું કે વરસાદના ટીપાની ઝડપ મતલબ કે વધતી જશે, વધતી જશે, બરાબર છે? ઓકે, તો ગતિ અવરોધક બળે વધતું જશે, રાઈટ? તો હવે ટીપુ જ્યારે જમીન પર પહોંચે છે ત્યારે એને ટૂંકમાં આ મુસાફરી દરમિયાન બે બળ લાગ્યા છે, ગુરુત્વાકર્ષણ બળ અને ગતિ અવરોધક બળ. ઓકે, Very good. હવે તમને શોધવાનું શું કીધું છે કે ગુરુત્વાકર્ષણ બળના કારણે કેટલું કાર્ય થયું હશે અને ગતિ અવરોધક બળના કારણે કેટલું કાર્ય થયું હશે. હું આ જીનો મતલબ છે ગ્રેવિટેશનલ ફોર્સના કારણે જે વર્ક ડન થાય છે એ શોધો, અને આર નો મતલબ થાય છે રેઝિસ્ટિવ ફોર્સ. રેઝિસ્ટિવ ફોર્સ એટલે અવરોધક બળના કારણે જે વર્ક થાય છે એ શોધો. હવે પહેલી વસ્તુ એ છે કે ગુરુત્વાકર્ષણ બળ તો ખબર છે, એફ બરાબર માજી, બરાબર છે, એફ બરાબર એમ એ અને એમજી. તો તમને દેખો એફ ડી લખો તમે તો ડી ની જગ્યાએ શું આવે? ઊંચાઈ, બરાબર, અને એફ ની જગ્યાએ માજી. એટલે તમને ગુરુત્વાકર્ષણ બળના કારણે થતું કાર્ય તો મળી જશે, પણ તમને આ અવરોધક બળના કારણે થતું કાર્ય નહીં મળે, કેમ કે આપણી રકમમાં લખ્યું છે કે અવરોધક બળ તમને ખબર જ નથી અને માપવું અશક્ય જેવી વસ્તુ છે. તો હવે શું કરીએ આપણે? બસ તો એ દાખલામાં સમજવાનું છે કે અવરોધક બળના કારણે થતું કાર્ય શોધવા માટે શું નાટક કરવામાં આવે છે એ. બોલો, સ્ટોરીમાં ખબર પડી? ઓકે. હવે મેં તમને એક વસ્તુ સમજાવી હતી, હજી આપણે થિયરી ભણ્યા નથી, પણ કાર્ય ઉર્જાનો પ્રમેય છે. રકમમાં કમ્પ્લીટ ખબર પડી ગઈ ને? ના પડી તો હજી એકવાર રિવાઇન્ડ કરાવી દો. દેખો, વરસાદના પાણીનું ટીપું છે એ એક કિલોમીટર ઊંચાઈથી મતલબ કે જમીન પર પડે છે, એ રાઈટ એક કિલોમીટરની મુસાફરી કરે છે. Very good. જમીન પર પડે છે ત્યારે એની ઝડપ આપેલી છે. તમારે શોધવાનું એ છે કે જ્યારે મતલબ વરસાદનું ટીપું જ્યારે આવે છે, હવામાંથી ગતિ કરીને નીચે આવે છે, ત્યારે એની નીચે ગુરુત્વાકર્ષણ બળ લાગતું હોય છે. ગુરુત્વાકર્ષણ બળ હંમેશા નીચે લાગે છે. ઓકે. અને ગતિ અવરોધક બળ છે ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. તો આ બંને બળના કારણે કેટલું કાર્ય થાય છે એ તમારે શોધવાનું છે. તમને ગુરુત્વાકર્ષણ બળ તો ખબર છે, એફ બરાબર એમજી, અને સ્થાનાંતર એ ખબર છે. ઓકે, તો તમને ગુરુત્વાકર્ષણ બળના કારણે થતું કાર્ય બહુ આરામથી મળી જશે, પણ તમને ગતિ અવરોધક બળ નથી અને રકમમાં લખ્યું જ છે સ્પષ્ટ કે માપી શકાતું નથી, તો તમારે આડકતરી રીતે એના દ્વારા થતું કાર્ય શોધવું પડશે. બોલો, ખબર પડી? ઓકે. હવે કાર્ય ઉર્જાનો પ્રમેય શું કહે છે કે તમે જે કરેલું કાર્ય છે એ ગતિ ઉર્જાના ફેરફાર બરાબર થાય છે. અહીંથી અહીંયા આવે છે, અહીંયા આપણે ધારી લીધો કે ઝડપ જીરો છે, અહીંયા મતલબ પચાસ છે, તો ગતિ ઉર્જાનો જે ફેર, તમે જે પણ કાર્ય કરશો, બરાબર છે, એના બરાબર ગતિ ઉર્જાનો ફેરફાર થવાનો છે. તો ગતિ ઉર્જાનો ફેરફાર તમને કદાચ ખબર પડતી નહીં હોય કે સાહેબ ગતિ ઉર્જાનો ફેરફાર, કેમ કે અહીંયા આપણે આની ઝડપ ઝીરો લઈ લીધી છે, રાઈટ, અને અહીંયા આપણે એની ઝડપ આપેલી છે પચાસ મીટર પ્રતિ સેકન્ડ. તો તમને સ્પષ્ટ દેખાય છે કે આની ઝડપમાં ફેરફાર થાય છે, એટલા માટે કાર્ય બરાબર કરેલું કાર્ય બરાબર શું આવે છે? ગતિ ઉર્જામાં થતો ફેરફાર. તમને એક પ્રશ્ન થાય કે સ્થિતિ ઉર્જામાં સાહેબ ફેરફાર તો થાય જ છે ને, કે અહીંયા તમે હાઈટ ઉપર હતા અને પછી અહીંયા તમે નીચે આવી ગયા છો. ઓકે, તમે સારું વિચાર્યું, પણ એ સ્થિતિ ઉર્જા છે તો અહીંયા પ્લસ કરીને તમને યાદ હોય તમે આવું સૂત્ર લખેલું, W is equal to delta K plus delta U, બરાબર છે? ઓકે, આ રીતે લખેલું. તો આ તમારી વાત એકદમ સાચી છે, પણ આ સૂત્ર કેમ મેં અહીંયા નથી લખ્યું એ તમને થોડી ક્ષણોમાં ખબર પડી જશે.
કે બરાબર છે? તો ગતિ ઉર્જામાં થતો ફેરફાર બરાબર કરેલું કાર્ય આવે છે. તમને પ્રશ્ન થશે કે કેમ પેલું ડેલ્ટા you નહીં લખ્યું? સમજાવો. ડેલ્ટા કે અહીંયા બે કાર્ય આવે છે, એક ગુરુત્વાકર્ષણ બળના કારણે થતું, એક અવરોધક બળના કારણે થતું કાર્ય. ઓકે, હવે શું કરીશું? દેખો, ગુરુત્વાકર્ષણ બળના પહેલા આપણે ગતિ ઉર્જાનો ફેરફાર શોધી નાખીએ. તો delta K is equal to શું આવે છે? અંતિમ ગતિ ઉર્જા માઇનસ પ્રારંભિક ગતિ ઉર્જા, final kinetic energy minus initial kinetic energy. ખબર પડે છે? હવે final kinetic energy one by two m v square અને પ્રારંભિક one by two m v zero નો સ્ક્વેર. પ્રારંભિક ઝડપ તો ઝીરો લીધી, ગતિ ઉર્જા કેવી આવશે? ઝીરો. તો એ લખવાની જરૂર નથી. એમની કિંમત કેટલી છે? દસની માઇનસ ત્રણ, દસની માઇનસ ત્રણ કિલોગ્રામ. ઝડપ કેટલી છે અંતિમ? પચાસ મીટર પ્રતિ સેકન્ડ. તો પચાસ નો શું કરીશું? સ્ક્વેર. પચાસ નો સ્ક્વેર કરીએ તો કેટલા આવશે? પચીસો. અને પેલું તો ઝીરો થઈ ગયું. હવે પચીસો ના અડધા કેટલા થાય? તો કે બારસો પચાસ. તો બારસો પચાસ ગુણ્યા દસની માઇનસ ત્રણ છે. દસની માઇનસ ત્રણ અને આપી દો તો એક પોઈન્ટ પચીસ જૂલ આવે છે. ઓકે, વેરી ગુડ, એક પોઈન્ટ પચીસ જૂલ. તો ગતિ ઉર્જામાં થતો ફેરફાર તમને મળી ગયો છે. હવે શું કરીશું જોઈએ. તમને મગજમાં એક પ્રશ્ન હશે કે સાહેબ, એ પ્લસ ડેલ્ટા you કેમ નહીં લખ્યું? તમે એક આવું સૂત્ર કીધું હતું કાર્ય ઉર્જા પ્રમેયનું, ડબલ્યુ બરાબર delta K plus delta U, તો તમે ડેલ્ટા you કેમ નથી લખ્યું? બસ એ હું તમને સમજાવી દઈશ, don't worry, સમજાવું છું, ધ્યાન રાખજો. હવે આટલી વસ્તુ થઈ ગઈ. ડેલ્ટા કે ગતિ ઉર્જાનો ફેરફાર મળી ગયો, અંતિમ ગતિ ઉર્જા માઇનસ પ્રારંભિક ગતિ ઉર્જા. ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય, તો W G is equal to is equal to શું આવે? દેખો, હું તમને સૌથી પહેલા કાર્યનું સૂત્ર કહું, સિમ્પલ. ડબલ્યુ બરાબર શું આવે છે? F D. તમને યાદ છે ચેપ્ટરના શરૂઆતમાં જ આવું કીધું હતું, એફ સદિશ ડોટ ડી સદિશ, પછી આવે છે એફ ડી કોસ થીટા. હવે મને કહો કે ગુરુત્વાકર્ષણ બળના કારણે થતું કાર્ય શોધવું હોય તો એફ ની જગ્યાએ ગુરુત્વાકર્ષણ બળ કેટલું લાગે છે? એમ જી. એફ બરાબર એમ એ, પણ એ ની જગ્યાએ ગુરુત્વ ગુરુત્વ પ્રવેગ કેટલો છે? જી. ડી ની જગ્યાએ કેટલી ઊંચાઈ છે? એચ. હવે દેખો, અંતર સ્થાનાંતરે નીચે થાય છે અને ગુરુત્વાકર્ષણ બળે નીચે જ લાગે છે, તો મતલબ કે એફ અને ડી એક જ દિશામાં છે, તો મતલબ કે બંને વચ્ચેનો ખૂણો ઝીરો આવે, તો cos zero is equal to શું થાય? વન. તો એમ જી એચ, એમ ની કિંમત દસની માઇનસ ત્રણ, જી ની કિંમત દસ, એચ ની કિંમત એક કિલોમીટર એટલે દસની ત્રણ મીટર. આ બંને કેન્સલ, તો દસ જૂલ જવાબ આવે છે. Okay, very good. હવે દેખો, મેં પેલું પેલું તમને છેલ્લે સમજાવું, ચલો. ઓકે, તો ટૂંકમાં ગુરુત્વાકર્ષણ બળના કારણે થતું કાર્ય પણ મળી ગયું, એક મળી ગયું, બીજું મળી ગયું, તો ડબલ્યુ આર તમને બળે આરામસે મળી જશે. તમે કહેશો કઈ રીતે, એ અહીંયા તમને સમજાવું.
ચલો, હવે તમને કાર્ય ઉર્જા પ્રમેય તો ખબર પડી ગઈ છે. ડેલ્ટા કે બરાબર અહીંયા આવશે W G plus W R. Okay, હવે ડેલ્ટા કે છે, ડેલ્ટા કે એ કેટલો આવ્યો? તો એક પોઈન્ટ પચીસ. ડબલ્યુ જી કેટલા આવે છે? દસ જૂલ. તો ડબલ્યુ આર કેટલા આવે? દસ આ બાજુ આવી જશે. ખબર પડે છે? સ્પીડ નથી લાગતી ને? ઓકે, હવે એક પોઈન્ટ પચીસમાંથી દસ મતલબ કટ, દસમાંથી એક પોઈન્ટ પચીસ કાઢો ને તમે, તો મતલબ કે માઇનસ આઠ પોઈન્ટ પંચોતેર જૂલ આવે છે. આ માઇનસનો મતલબ શું છે? ઋણ નિશાની શું સૂચવે છે? કે સ્થાનાંતર અને ગતિ અવરોધક બળ બંને પરસ્પર કઈ દિશામાં છે? વિરુદ્ધ દિશામાં છે એવું સૂચવે છે. ઓકે, હવે હું તમારો જવાબ આપી દઉં. પેલો delta K plus delta U બરાબર કરેલું કાર્ય આવે. Okay, very good. તો આમાં શું થાય તમને કહું. અંતિમ ગતિ ઉર્જા માઇનસ ફાઇનલ પ્રારંભિક ગતિ ઉર્જા. પ્રારંભિક તો ઝીરો થઈ ગઈ હતી એટલે કેએફ આવે, બરાબર, જે આપણે હમણાં કિંમત લાવી. ડેલ્ટા you નો મતલબ શું થાય? અંતિમ માઇનસ પ્રારંભિક થઈ જશે, બરાબર છે? ઓકે, હવે તમને યાદ હોય તો અહીંયા આગળ તમે જ્યારે હતા ત્યારે સ્થિતિ ઉર્જા તમારી એમજીએચ હોય અને અહીંયા પહોંચો છો ત્યારે ઝીરો થઈ જાય. જમીન ઉપર તમે પહોંચો, ઊંચાઈ ઝીરો થઈ જાય, તો સ્થિતિ ઉર્જાનો ફેરફાર તમે ઝીરો માઇનસ એમજીએચ લખો કે એમજીએચ માઇનસ ઝીરો લખો, ટૂંકમાં થશે શું? તો અંતિમ માઇનસ પ્રારંભિક કરવાનું છે. એટલે ઝીરો માઇનસ શું કરવાનું છે? Zero minus MGH. તો મતલબ કે અંતિમ માઇનસ પ્રારંભિક, તો અંતિમ માઇનસ પ્રારંભિક બરાબર. અને અહીંયા કાર્ય ગતિ અવરોધક બળના કારણે થતું કાર્ય છે. હવે આ માઇનસ એમજીએચ છે એ પેલી બાજુ જાય તો કેવા થઈ જાય? Plus MGH. આ જે એમજીએચ છે ને એ શું છે? ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય છે. તો અહીંયા આવે છે ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય કે બોલો, સૂત્ર થઈ ગયું કે ના થઈ ગયું સરખું? તો અહીંયા ખાલી અવરોધક બળ વડે થતું કાર્ય તમને મળી જશે, બરાબર છે? કેએફ અને ડબલ્યુજી તો આવી ગયા. I think તમને ખબર પડી ગઈ હશે કે મેં આ આવું લખું કે આવું લખું, બંને સેમ જ છે. કેમ કે ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય is equal to સ્થિતિ ઉર્જાનો ફેરફાર છે. સમજણ પડી હશે તમને. દેખો, ડબલ્યુ ડેલ્ટા you નો જવાબ શું આવ્યો? એમ જી એચ આવ્યો, માઇનસ એમ જી એચ, પેલી બાજુ જાય એટલે પ્લસ એમ જી એચ. તો ટૂંકમાં ડેલ્ટા you એ શું છે? ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય છે. I think તમને ખબર પડી હશે એવું મને લાગે છે. અવરોધક બળ વડે થતું કાર્ય માઇનસ આઠ પોઈન્ટ પંચોતેર જૂલ આવે છે. ઓકે, તો જોઈ લેજો એકવાર. I think દાખલો ઇઝી છે, તમને ખબર પડી જાય એવો જ છે.
જે દર અથવા તો પછી મોડર્નમાં ગમે તેની અંદર આપેલો છે એની કરતાં થોડો વધારે ડિટેલમાં સમજાયેલો છે. જેમ કે એફ સદિશ ડોટ ડી સદિશ એ બધું નથી આપેલું, એ બધું એટલા માટે સમજાયું કે તમને ખબર પડે. ઓકે દોસ્તો, હવે આગળ વધીશું આપણે. હવે પછીનો દાખલો છે ઉદાહરણ નંબર છ પોઈન્ટ ચાર. ઉદાહરણ નંબર છ પોઈન્ટ ચાર ખૂબ સુંદર દાખલો છે, મજા આવે એવો દાખલો છે, ધ્યાન આપજો. શું આપ્યું છે એ તમને કહું. ઘણી બધી વસ્તુ તમને આમાં શીખવા મળશે. રકમ તમે શાંતિથી વાંચી લો, એ વાંચી લીધા પછી અહીંયા આવી જાઓ મેદાનમાં, પછી હું તમને સમજાવું. વાંચી લીધી તો આવી જાઓ મેદાનમાં. હવે દેખો, અહીંયા આગળ એક બુલેટ, આપણે ધારો કે સમજી લો કે લશ્કરી કવાયત શબ્દ આપ્યો છે. લશ્કરી કવાયત એટલે શું કે આર્મી અથવા મિલિટરી ટ્રેનિંગ ચાલે છે, એમાં તમે મતલબ કે આ રીતે સમજી લો તમારા હાથમાં એકે એકે ફોર્ટી સેવન છે, તમે ગોળી છોડો છો. ઓકે, હવે આ જે છે પ્લાયવુડ છે. પ્લાયવુડ એટલે સમજણ પડી ગઈ, લાકડાનું એક બોક્સ છે, લાકડું છે, બરાબર. એની જાડાઈ કંઈક આપેલી છે, પણ એ આપણને કોઈ ક્લેરિફિકેશન નહીં આપ્યું કે એની જાડાઈ કેટલી છે. હવે અહીંયા આપણે બંદૂકની એક ગોળી છોડી, વેરી ગુડ. આ ગોળી અત્યારે તંદુરસ્ત છે, બરાબર. તંદુરસ્ત મતલબ કે હજી બંદૂકમાંથી છૂટી છે. આની પ્રારંભિક ઝડપ આપી છે બસો મીટર પ્રતિ સેકન્ડ. બસો મીટર પ્રતિ સેકન્ડ એટલે એક સેકન્ડમાં બસો મીટર અંતર કાપે એવી ગોળી છે. ક્યાં બાત હે. Okay, very good. આનું દળ આપેલું છે તમને, I think આપેલું છે પચાસ ગ્રામ. ગ્રામનો મતલબ શું થાય? પચાસ ગુણ્યા દસની માઇનસ ત્રણ કિલોગ્રામ. હવે આટલું બેઝિક તો હવે તમને ક્લિયર થઈ જ જવું જોઈએ કે ગ્રામમાંથી કિલો, કિલો શબ્દ આવે એટલે દસની માઇનસ ત્રણ આવે છે. Okay, M K S metre kilogram second મગજમાં ફિટ કરી નાખો તો દળ મળી ગયું અને પ્રારંભિક ઝડપ ખબર પડી ગઈ. હવે આ ઝડપ ઉપરથી મને એની ગતિ ઉર્જા મળી જશે ને, K zero. Okay, K zero મને મળી જશે. Very good. One by two M V zero square, one by two M V square. હવે આ લાકડામાંથી પસાર થાય છે ત્યારે શું થાય છે કે લાકડાનું અંદરનું ઘર્ષણ બળ એને લાગશે, ગોળીને સ્ટોપ કરવાનો પ્રયત્ન કરશે. તો ગોળી છે નેવું ટકા ગતિ ઉર્જા ગુમાવે છે, નેવું ટકા ગતિ ઉર્જા ગુમાવે છે. અને રકમમાં એવું લખ્યું છે કે જ્યારે ગોળી બહાર આવે છે ત્યારે તો બચારી ઈ થઈ ગઈ હશે, દેખો ઈ થઈ ગઈ, બચારાની હાલત બગડી ગઈ. તો ગોળી જ્યારે બહાર આવે છે ત્યારે એની અંતિમ ગતિ ઉર્જા છે એ પ્રારંભિક ગતિ ઉર્જાના દસ ટકા જ બચી હોય છે. તમે કહેશો ખબર ના પડી, આ નેવું ટકા શબ્દ નહીં આપ્યો, લખ્યું શું છે કે જ્યારે પ્લાયવુડમાંથી ગોળી બહાર આવે છે ત્યારે તેની ગતિ ઉર્જા એ પ્રારંભિક ગતિ ઉર્જાના દસ ટકા હોય છે. Ten percentage of initial kinetic energy. એનો મતલબ કે શરૂઆતની ગતિ ઉર્જાના દસ ટકા ગતિ ઉર્જા જ બાકી રહી. તમારા ગજવામાં સો રૂપિયા હતા, માર્કેટમાં ફરીને આવ્યા તો હવે શરૂઆતમાં જે રૂપિયા હતા એના ફક્ત દસ ટકા બાકી રહ્યા, તો સોના દસ ટકા એટલે શું? દસ રૂપિયા. તો ખર્ચ કેટલા થયા? નેવું રૂપિયા. તો અહીંયા અવરોધ અવરોધના કારણે ખર્ચ કેટલું થઈ ગયું? નેવું ટકા. એટલે નેવું ટકા ગતિ ઉર્જાનો ઘટાડો થયો. Very good. હવે તમારે શોધવાનું શું છે? અંતિમ ઝડપ કેટલી છે એ શોધવાની છે અને ઝડપમાં કેટલા ટકા ઘટાડો થયો હશે એ તમારે શોધવાનું છે. ઘણા લોકો કે અહીંયા નેવું ટકા એટલે અહીંયા નેવું ટકા. That's not right. Okay, એ રીતે નહીં આવે, બીજી રીતે આવશે, જોઈએ આપણે. ચલો, હવે તમે કહેશો સાહેબ આની અંદર કરવાનું શું, કઈ રીતે શોધીશું આપણે? દેખો, તમારે શોધવું શું છે? અંતિમ ઝડપ, બરાબર છે? તો અંતિમ ગતિ ઉર્જા કેટલી છે? પ્રારંભિક ગતિ ઉર્જાના દસ ટકા. એટલે પ્રારંભિક ગતિ ઉર્જાના દસ ટકા છે. આ દસ ટકા, ટકા એટલે શું આવે? ટકા કાઢી નાખો, ભાગ્યા સો આવે. પ્રારંભિક ગતિ ઉર્જા કેટલી આવે? One by two M V zero square. અંતિમ ગતિ આવે one by two M V square. One by two M, one by two M cancel. પ્રારંભિક ગતિ ઉર્જા, અંતિમ ગતિ ઉર્જા, આ જ આને જ મેં સૂત્ર બનાવી નાખ્યું, બીજું કંઈ કરવાનું જ નથી. આમ વી સ્ક્વેર દસ ભાગ્યા સો અને અહીંયા બાકી રહે છે V zero square. V zero કેટલા છે? બસો. તો બસો નો સ્ક્વેર એટલે બસો ગુણ્યા બસો કરી નાખો. આ બે બે જીરો કેન્સલ થઈ ગયા. બસો દુ ચારસો, ચારસો ગુણ્યા દસ કરો એટલે ચાર હજાર. ધારો કે સમજી લો તમને, ધારો કે અહીંયા તો કેલ્ક્યુલેટર છે, પણ નીટની અંદર તમારી પાસે કેલ્ક્યુલેટર ના પૂછાય તો આને શું કરવાનું? ચારસો ગુણ્યા દસ રાખવાનું. બસો દુ ચારસો, ચારસો ગુણ્યા દસ. હવે વર્ગમૂળ કરો તો ચારસો ગુણ્યા દસ. હવે હું શું કરીશ એ તમને કહું. ચારસો નું વર્ગમૂળ તો આવડે ને તમને, કેટલું થાય? વીસ થાય, સિમ્પલ, બરાબર? ચારનું બે થાય, સો નું દસ થાય, એટલે વીસ થઈ ગયું. ચારસો નું વીસ થાય તો આવડવું જોઈએ. હવે દસનું વર્ગમૂળ કેટલું થાય એ તમને કહું. મને યાદ છે, હું તમને હંમેશા નીટની અંદર કે pi square is equal to ten લેવાના, બરાબર છે? પાઈ સ્ક્વેર ત્રણ પોઈન્ટ ચૌદ નો વર્ગ કરો એટલે નવ પોઈન્ટ છન્નું ની આજુબાજુ આવે, નવ પોઈન્ટ સત્તાણું એટલે દસ લઈએ છે. તો આનું વર્ગમૂળ છે અને પાઈની કિંમત લખી દેવાય ત્રણ પોઈન્ટ ચૌદ. ત્રણ પોઈન્ટ ચૌદ ના ડબલ કરો, ત્રણ પોઈન્ટ ચૌદ ના આ જીરો કાઢી નાખો, ત્રણ પોઈન્ટ ચૌદ ના ડબલ કરો છ પોઈન્ટ અઠ્યાવીસ અને આ જીરો હવે મૂકી દો તો મતલબ શું થશે? બાસઠ પોઈન્ટ આઠ. હવે અહીંયા મેં ગણતરી કરી છે કેલ્ક્યુલેટર વડે, તો એમાં જવાબ આવે છે ત્રેસઠ પોઈન્ટ ચોવીસ આવે છે. એટલે એપ્રોક્સિમેટલી ત્રેસઠ કહેવાય, એટલે લગભગ નીટમાં તમારું કામકાજ થઈ જાય, બરાબર છે? ઓકે, એના ઓપ્શન એટલા બધા નજીક નહીં હોય. મારો જવાબ આવ્યો બાસઠ પોઈન્ટ આઠ અને સાચો જવાબ છે ત્રેસઠ પોઈન્ટ ચોવીસ, એટલે ત્રેસઠ પોઈન્ટ બે, એટલે ઓલમોસ્ટ નજીક જવાબ આવી જાય. ત્રેસઠ પોઈન્ટ અઠ્યાવીસ, અઠ્યાવીસ જ છે ને? નહીં, ત્રેસઠ પોઈન્ટ ચોવીસ મીટર પ્રતિ સેકન્ડ, એટલે એપ્રોક્સિમેટલી ત્રેસઠ લઈ શકાય, બરાબર છે? Okay, very good.
આ પરફેક્ટ છે. તો આટલી તમારી અંતિમ ઝડપ આવે છે. હવે તમારે શોધવાનું છે કે ઝડપમાં કેટલા ટકા ઘટાડો થયો. આ તમને ખબર પડી ગઈ? એકવાર જોઈ લો, નજર કરી લો. ચલો, ઓકે, ડન. આગળ વધીએ. હવે ઝડપમાં કેટલા ટકા ઘટાડો થાય, આ ટકા શોધવાનું છે ને એ ઘણા બધી પબ્લિકને આવડતું નથી. તો દેખો, અહીંયા હું તમને એકદમ વ્યવસ્થિત શીખવાડું છું, ધ્યાન આપજો. કોઈ પણ જગ્યાએ તમારે ટકા શોધવા હોય તો શું કરવાનું? જેમ કે અહીંયા હું લખું છું કે ઝડપમાં થતો પ્રતિશત ઘટાડો, ઘટાડો થાય છે તો ફાઇનલ ઘટાડો થવાનો છે, બહાર નીકળે પ્રતિશત ઘટાડો અથવા પ્રતિશત ફેરફાર એ લખી શકો તમે, બરાબર? એ કરવાનું શું એ તમને કહું. આવું હંમેશા કરી નાખવાનું. એ મારું વાક્ય સાંભળજો. ઉપર ફેરફાર અને નીચે મૂળ પદ. ઉપર ચેન્જ અને નીચે મતલબ કે જે ઇનિશિયલ ટર્મ હોય એ લખવાનું. ગુજરાતીમાં બોલું, ઉપર ફેરફાર અને નીચે મૂળ પદ. તો મૂળ ઝડપ કેટલી હતી? વી ઝીરો. અને ઉપર ફેરફાર, ફેરફારમાં હંમેશા આવું કરવાનું, અંતિમ માઇનસ પ્રારંભિક. થઈ ગયું. શું થાય? તમે બુકની અંદર દેખશો તો આ બધી ગણતરી નહીં કરેલી, ડાયરેક્ટ જવાબ આપી દીધો છે અડસઠ ટકા. પણ એ કઈ રીતે આવે ખબર નહીં, એ તમને નહીં આવડે, એટલા માટે આ રીતે સમજાવું છું પરફેક્ટલી. વી કેટલા આપે છે? તો અંતિમ ઝડપ કેટલી આવી? I think ત્રેસઠ પોઈન્ટ ચોવીસ, બરાબર. વી જીરો કેટલા છે? બસો. મૂળ પદ કેટલું છે? બસો. અને ગુણાકારમાં કેટલા છે? સો. સો લખ્યા છે એટલે ટકા કહેવાય. આ બંને બે બે જીરો કેન્સલ. હવે ઉપર તમે બાદબાકી કરો તો કેલ્ક્યુલેટર વડે બાદબાકી કરીએ આપણે તો માઇનસ એકસો છત્રીસ પોઈન્ટ છોતેર જવાબ આવે છે ભાગ્યા બે, આટલા ટકા. તો આનો પરફેક્ટ જવાબ આવે છે માઇનસ અડસઠ પોઈન્ટ આડત્રીસ ટકા, એટલે એપ્રોક્સિમેટલી માઇનસ અડસઠ ટકા. ઋણ નિશાની ઘટાડો સૂચવે છે, બરાબર છે. તો આનો મતલબ ગતિ ઉર્જામાં નેવું ટકા ઘટાડો થયો છે, પણ ઝડપમાં અડસઠ ટકા ઘટાડો થયો છે. I think તમે સમજી ગયા હશો, બરાબર છે. કઈ રીતે પ્રતિશત વસ્તુ શોધવી, ટકા કઈ રીતે શોધવા, પ્રતિશત ફેરફાર એને ઇંગ્લિશમાં કહેવાય પર્સન્ટેજ. તમે યાદ કરો, પર્સન્ટેજ એરર ભણ્યા હતા, પર્સન્ટેજ એરર, પ્રતિશત ત્રુટિ. તો આપણે એમાં કેવું લખતા હતા? ડેલ્ટા એટલે ઉપર ફેરફાર અને નીચે મૂળ પદ, અને ગુણાકારમાં સો લખતા હતા, બરાબર. બસ એ જ વસ્તુ છે, નીચે મૂળ પદ અને ઉપર ફેરફાર, અંતિમ માઇનસ પ્રારંભિક ગુણ્યા સો, બધાની કિંમત મૂકો, જવાબ આવી ગયો. ઋણ નિશાની સૂચવે છે કે ઝડપમાં ઘટાડો થાય છે. Okay done. તો આ લેક્ચરના આપણે બંને દાખલાઓ પૂરા કર્યા છે, વ્યવસ્થિત જોઈ લેજો, બંને મહત્વના દાખલા છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.